નમસ્કાર, જય માતાજી. આપ સર્વને નવરાત્રિના પ્રથમ નોરતાની ખૂબ ખૂબ શુભેચ્છા. આજથી શરૂ થતા પવિત્ર નવલા નોરતામાં શ્રી વસિષ્ઠ વિદ્યાલય વાવ દ્વારા આયોજિત નવરાત્રિ પર્વ મહાત્મય વિડીયો શ્રેણીનો આરંભ થવા જઈ રહ્યો છે. અમે નવ દિવસ માતાજીના નવ સ્વરૂપોને આ માધ્યમ થકી આપ સમક્ષ વિનમ્રતાપૂર્વક પ્રસ્તુત કરીશું. શારદીય નવરાત્રિના આજના પહેલા દિવસે માતા શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. માર્કંડેય પુરાણ મુજબ દેવીનું આ નામ હિમાલયને ત્યાં જન્મ લેવાથી પડ્યું હતું. હિમાલય આપણી શક્તિ, દ્રઢતા, આધાર તથા સ્થિરતાનો પ્રતીક છે. માતા શૈલપુત્રીને અખંડ સૌભાગ્યનું પ્રતીક માનવામાં આવે છે. નવરાત્રિના પ્રથમ દિવસે યોગી પોતાની શક્તિ એ મૂળાધારમાં સ્થિત કરે છે તથા યોગ સાધના કરે છે. આપણે આપણા જીવન પ્રબંધનમાં દ્રઢતા, સ્થિરતા તથા આધારનું મહત્વ સર્વપ્રથમ છે. એટલે આ દિવસે આપણે આપણા જીવનમાં સ્થાયિત્વ તથા શક્તિમાન બનવા માટે હિમાલયની શૈલપુત્રી પાસે એ પ્રાર્થના કરવી જોઈએ. હિમાલયની શૈલપુત્રી જે છે આરાધના કરવાથી જીવનમાં સ્થિરતા આવે છે. હિમાલયની પુત્રી હોવાને લીધે આ દેવી એ પ્રકૃતિનું સ્વરૂપ પણ છે. મહિલાઓ અને તે માટે તેમની પૂજા કરવી એ શ્રેષ્ઠ અને મંગલકારી છે. તો વશિષ્ઠની સંગાથે નવરાત્રિમાં માતાજીના આ શૈલપુત્રી સ્વરૂપને વંદન કરીએ. જય માતાજી.